તાલુકાના મુજપુર ગામે આવેલ રેલઈપુરા વિસ્તારમાં નિરાધાર દીકરી દિવ્યાબાના ઘરની સાથે સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા દિવ્યાબા અને પરિવારને માસિક યોગ્ય સહાય મળી રહે તે માટે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાલક માતા પિતા યોજના અંતર્ગત આજરોજ દિવ્યાબાને 3000 રૂપિયાની જે સહાય છે તેનો ઓર્ડર સુપ્રત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો ધારાસભ્યની જે છે તે સરાહનીય કામગીરી સામે આવી છે. સાથે સાથે દિવ્યાબાના ઘર બનાવવા માટે પણ 72,000 ઉપરાંતનો ચેક અગાઉ ધારાસભ્યએ સુપ્રત કરવામાં આવ્યો હતો. પાદરા તાલુકાના મુજપુર ગામે આવેલ રેલેપુરા વિસ્તારમાં નિરાધાર દીકરી દિવ્યાબાનું, જેનું વરસાદમાં પોતાનું મકાન ધારાશાયી થવા પામ્યું હતું. જે દીકરીના હાલ માતા પિતા નથી, પરંતુ તેના બા સાથે રહે છે. પરંતુ તેના બાની પણ તબિયત નાદુરસ્ત હોવાના કારણે ઘરમાં કોઈ મોભી કમાઈ શકે તેમ નથી. ત્યારે પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાને સમગ્ર ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય એક્શનમાં આવ્યા હતા. ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા દ્વારા પણ 6 વર્ષીય દિવ્યાનું પોતાનું સપનાનું ઘર બને તે માટે તૈયારી બતાવી હતી, જેમાં તેઓ દ્વારા દિવ્યાને 72,000નો ચેક પણ તત્કાલ ધોરણે સુપ્રત કરવામાં આવ્યો હતો. ત્યારે ધારાસભ્ય દ્વારા પાલક માતા પિતા યોજના દિવ્યાના બા માટે વિધવા સહાય, જેથી દિવ્યાબાને પાલન પોષણ સાથે તેના બાની પણ તેઓને આર્થિક સહાય મળી રહે તે માટે મદદરૂપ થવા પામ્યા હતા. અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ટીમ દ્વારા દિવ્યાબાને તમામ સરકારી સહાય સાથે મદદ મળી રહે તે માટે તૈયારીઓ બતાવી હતી. ત્યારે દિવ્યાબાના ઘરની સાથે દિવ્યાને પાલક માતા પિતા યોજનાનો લાભ અપાવવા માટે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ દિવ્યાબાને આપેલું વચન પૂરું કરી બતાવ્યું હતું. જી હા, દિવ્યાબાને પાલક માતા પિતા યોજનાની સહાય રૂપે આજે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા દિવ્યાના ઘરે પહોંચ્યા હતા અને દિવ્યાને આ સહાય અંતર્ગત 3000 રૂપિયા દર મહિને મળી રહે તે માટે ઓર્ડર સુપ્રત કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય દિવ્યાના ઘરે તેઓની ટીમ સાથે પહોંચ્યા હતા, સાથે તેઓની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. સાથે દિવ્યાના મુખે એક અનોખું સ્મિત જોવા મળ્યું હતું, સાથે લોકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી હતી. સાથે દિવ્યાના ઘર બનાવવા માટે ઝુંબેશ ઉપાડનાર ગામના યુવાનોને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તેઓને શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની માન્ય નરેન્દ્રભાઈ મોદીજીની ભારત સરકાર અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલજીની ગુજરાત સરકાર, આ અમારો નેમ છે કે વિકાસની સાથે અંત્યોદય સુધી, જન જન સુધી, છેવાડાના માનવી સુધી અમારી સરકારની સેવાઓ પહોંચવી જોઈએ. સાથે છેવાડાના માનવીનો ઉદ્ધાર થવો જોઈએ. વિકાસની સાથે અમારી સરકાર અને ભારતીય જનતા પાર્ટી છેવાડાના માનવીનું પણ ધ્યાન રાખે છે. એવી જ રીતે પાદરા તાલુકાના મુજપુર ગામે મણિબેન ઉદેશી પઢિયાર કે જેમનું ઘર એ મકાનમાં એ વરસાદમાં પડી ગયું હતું, જેની જાણ મને મારી ટીમ દ્વારા કરવામાં આવી હતી. તો 7 સપ્ટેમ્બરના રોજ હું તેમની ખબર જોવા માટે આવ્યો હતો. સાથે તેમને અનાજની કીટ આપી તેમનું મદદ મળી શકે તે પ્રયત્નો કર્યા હતા. સાથે સાથે વરસાદમાં જે એમના ઘરને નુકસાન થયું હતું તેના વળતર માટે હું ફરીથી 17 સપ્ટેમ્બરના રોજ ચેક લઈને તેમને સુપ્રત કર્યો હતો, જેની મદદથી આજે તેમનું ઘર એ બનાવવામાં આવી રહ્યું છે. સાથે એ દિવસે મેં એમને એક બાહેધરી આપી હતી કે તેમની પૌત્રી દિવ્યા કે જેના માટે રાજ્ય સરકારશ્રીની યોજના પાલક માતા પિતા, તેમાં દર મહિને દિવ્યાને 3000 મળે, જેથી તેનું ભરણ પોષણ કરી શકાય, તેને ભણાવી શકાય. આ રાજ્ય સરકારશ્રીની યોજના છે, તેની સહાયનો લાભ તેમને અપાવવાની મેં બાહેધરી આપી હતી. 17 તારીખ, 17 સપ્ટેમ્બર અને આજે 6 ઓક્ટોબર, આજે મેં તેમને પાલક માતા પિતા યોજનાનો ઓર્ડર તેમને સુપ્રત કર્યો છે, જેમાં વાલી દીકરી દિવ્યાને દર મહિને 3000 રૂપિયા મળશે, જેનાથી પરિવારને ખૂબ જ સારી એવી મદદ મળી રહે એ પ્રકારના પ્રયત્નો અમે કર્યા છે.